અમરેલી જિલ્લામાં ધોધમાર વરસાદ અને ડેમોની સ્થિતિ. અમરેલી જિલ્લામાં ભારે વરસાદના પગલે નદીઓમાં ઘોડાપૂર આવ્યું છે અને મુખ્ય ત્રણ ડેમ છલકાઈ ગયા છે. પાણીની આવક વધતા આ ડેમોના દરવાજા ખોલવામાં આવ્યા છે, જેના કારણે નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરાયા છે. ઠેબી ડેમ. ડેમનો એક દરવાજો 1 ફૂટ ખોલવામાં આવ્યો છે. ડેમમાં 556 ક્યુસેક પાણીની આવક અને જાવક નોંધાઈ છે, જે રૂલ લેવલ જાળવવા માટે કરાયું છે. અમરેલી, ચાપાથળ, પ્રતાપપરા અને ફતેપુર સહિતના નીચાણવાળા ગામોને સાવચેત રહેવા સૂચના અપાઈ છે. ખોડિયાર ડેમ. જિલ્લાનો સૌથી મોટો આ ડેમ ફરી એકવાર છલકાઈ ગયો છે. ગીર જંગલ વિસ્તારમાં ભારે વરસાદને કારણે પાણીની આવક વધતા ખોડિયાર ડેમના ત્રણ દરવાજા દોઢ દોઢ ફૂટ ખોલવામાં આવ્યા છે. હાલ ડેમમાં 3390 ક્યુસેક પાણીની આવક અને એટલી જ જાવક નોંધાઈ છે, જેના પગલે નીચાણવાળા ગામોને એલર્ટ કરાયા છે. ધાતરવડી ડેમ 2, ખાંભા. ઉપરવાસમાં ભારે વરસાદને કારણે ખાંભાની ધાતરવડી નદીમાં પૂરની સ્થિતિ છે, જેના પગલે રાજુલાના ધાતરવડી ડેમ 2નો પણ એક દરવાજો પાણીની આવક વધતા ખોલવામાં આવ્યો છે. નદીઓમાં પૂર અને વરસાદી માહોલ. અમરેલી જિલ્લાની સૌથી મોટી શેત્રુંજી નદીમાં ઘોડાપૂર જેવી સ્થિતિ સર્જાઈ છે. ગાવડકાથી લઈને સમગ્ર નદીમાં પાણીનો ધસમસતો પ્રવાહ જોવા મળ્યો હતો. આ પૂરથી આસપાસના ગામડાના ખેતીપાકને ફાયદો થવાની શક્યતા છે, જો કે વધુ પૂર આવે તો નુકસાનની ભીતિ પણ છે. મોડી રાત્રે અમરેલી, બાબરા, લાઠી, દામનગર, લીલિયા, બગસરા, ધારી, ચલાલા, વડિયા, કુંકાવાવ, સાવરકુંડલા, ખાંભા, રાજુલા અને જાફરાબાદ સહિતના વિસ્તારોમાં ભારે વરસાદ નોંધાયો હતો અને આજે પણ સમગ્ર જિલ્લામાં વરસાદી માહોલ યથાવત રહ્યો હતો. હવામાન વિભાગની આગાહી. હવામાન વિભાગ દ્વારા આગામી 7 દિવસ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના ડાયરેક્ટર ડોક્ટર એ.કે. દાસના જણાવ્યા અનુસાર કચ્છમાં વેલમાર્ક લો પ્રેશર અને બે મોન્સૂન ટ્રફના કારણે રાજ્યમાં વરસાદ રહેશે. આગામી 3 દિવસ કચ્છ અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે યલો એલર્ટ. રાજકોટ, કચ્છ, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ અને દીવમાં યલો એલર્ટ સાથે ભારે વરસાદ અને વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદની આગાહી છે. વરસાદ વચ્ચે રાજુલામાં ગરબા. સમગ્ર જિલ્લામાં વરસાદના કારણે મોટાભાગના પાર્ટી પ્લોટ છેલ્લા 2 દિવસથી બંધ છે, ત્યારે અમરેલી જિલ્લામાં વરસાદ વચ્ચે માત્ર રાજુલામાં જય માતાજી મહિલા પાર્ટી પ્લોટમાં ખેલૈયાઓ ગરબે રમ્યા. ચાલુ વરસાદ વચ્ચે પણ ખેલૈયાઓએ માતાજીની ગરબી ઉપર છત્રી રાખીને મન મૂકીને ગરબે રમ્યા હતા. મોડી રાત સુધી ચાલુ વરસાદમાં ખેલૈયાઓ આરાધના કરતા જોવા મળ્યા હતા, જેના વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે.